રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભગતસિંહજી કન્યાશાળા ખાતે જીવ સાર્થક સંસ્થા દ્વારા 100 વર્ષ જૂની વસ્તુઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ઉપલેટામાં જીવ સાર્થક સંસ્થા દ્વારા રખડતા બીમાર પશુ પક્ષીઓની સારવાર માટે અને એમના હિત માટે કાર્ય કરે છે. એ અબોલ જીવ જેનો કોઈ જ નથી, નિરાધાર છે, અસહાય છે, એમની મદદ કરવાની કોશિશ કરવામાં આવે છે. કે રસ્તા પર રખડતા જીવો જેમ કે કૂતરાઓ, બિલાડીઓ, કબૂતર, પોપટ, ચકલી જેવા અનેક પક્ષીઓ જેમની પાસે ઘર નથી, જમવાની વ્યવસ્થા નથી, ઠંડી, ગરમી, વરસાદમાં જેની ઉપર છત નથી, પોતાની તકલીફ કોઈને કહી શકતા નથી, એમનું ધ્યાન રાખવાવાળું કોઈ નથી, તેવા જીવોની ભલાઈ માટે આ સંસ્થા કાર્ય કરે છે. અમુક સારવાર ઉપલેટામાં શક્ય નથી હોતી, તો એવી પરિસ્થિતિમાં તેને પ્રાઇવેટ વાહન બાંધીને જૂનાગઢ સારવાર માટે પણ લઈ જવામાં આવે છે. આ સંસ્થાના લાભાર્થે ઘણીવાર સેવાના કાર્યક્રમ કરવામાં આવે છે. તેના ભાગરૂપે તારીખ 25 અને 26ના રોજ આપણી વિરાસતને જીવંત રાખતી 100 વર્ષ જેટલી જૂની વસ્તુઓનું પ્રદર્શન ભગતસિંહજી કન્યાશાળામાં યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં અનેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ ગામના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આ પ્રદર્શન નિહાળ્યું હતું અને શાળાના બાળકોને આ જૂની વસ્તુઓ વિશે માહિતગાર કર્યા હતા. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
મારું નામ છે ડેડાણીયા રાજવીર. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ છે શ્રી ભગવતસિંહજી પ્રાથમિક શાળા. આજે અમારા નિશાળના કમ્પાઉન્ડમાં જોવા મળ્યું છે જીવ સાર્થકનું આ નવીન નવીન આ જૂની વસ્તુઓનું બધી વસ્તુઓ, જે અમને બહુ બહુ એ જોવામાં આનંદ થયો. અને આમાં છે ને અમને શીખવા મળ્યું, અમને શીખવાડ્યું કે છે ને જે ઘાયલ પશુ પક્ષીઓ હોય જ્યાં ઉપલેટામાં દેખાય તે જીવ સાર્થકે લઈ જવું અને તે એમની સારવાર કરીને તેમને ઠીક કરશે અને પછી તેને છોડી દેશે.
કયા કયા પ્રકારની વસ્તુ હતી એમાં?
તો એમાં વિલુપ્ત થઈ બધી વસ્તુઓ હતી, રેડિયો, જૂના જૂના ઠામ, પછી ચક્કીઓ, જૂની જૂની બંદૂકો, ખાટલાઓ, તેવી બધી વસ્તુઓ હતી.
લાંગા રિદ્ધિ છે. હું ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળા ભગવતસિંહજીમાં આજે જીવ સાર્થક ફાઉન્ડેશન અને એની ટીમ દ્વારા એક જૂના જમાનાના સાધનોનું ને એનું એક્ઝિબિશન રાખેલું હતું, જે અમે અમારી શાળાના બાળકોને જોવા માટે લઈ આવ્યા હતા. અને બાળકોને એ બધી વસ્તુઓ જોઈ અને ખૂબ આનંદ આવ્યો. અને અમુક વસ્તુઓ એવી છે કે જે લુપ્ત થતી જાય છે, જે બાળકોએ તો જોઈ પણ નહીં હોય, એ બધી વસ્તુઓ છે એ લોકોને જોવા મળી, એ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે બને છે, એ બધું બાળકોને જાણવા જોવા મળ્યું છે. એ બદલ હું આ ફાઉન્ડેશનનો આભાર માનું છું. અને આ ફાઉન્ડેશનની ટીમ દ્વારા બહુ સારું કામ થઈ રહ્યું છે. પ્રાણીઓ અને પક્ષીઓ કે જે બોલી નથી શકતા એ લોકોની એ લોકો નિસ્વાર્થ સેવા કરી રહ્યા છે. તો તમને લોકોને પણ અપીલ કરું છું કે એ ફાઉન્ડેશનને તમારાથી થાય એટલી એ સહકાર આપવા માટેની તમને અપીલ કરું છું. Thank you.